જૈનના 24મા તીર્થંકર ભગવાન મહાવીર સ્વામીની જન્મજયંતિ નિમિત્તે આગામી તારીખ 10 એપ્રિલના રોજ ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણક મહોત્સવ પ્રસંગે વિવિધ કાર્યક્રમ યોજાનાર છે. જૈનમના સંકલન દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે, જેના ઉપક્રમે મહાવીર જન્મ કલ્યાણક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 27 જેટલા ફ્લોટ્સ તેમજ અલગ અલગ જગ્યાએ સ્ટેજ પર બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. ત્યારે મણિયાર દેરાસરથી વિરાણી મોટા ઉપાશ્રય સુધી યાત્રાનું આયોજન કરવામાં આવનાર છે. તેમજ 7000થી વધુ લોકો ગૌતમ પ્રસાદનો લાભ લેશે. ત્યારે જૈન સમાજના અગ્રણીઓએ અબતક મીડિયાની મુલાકાત લઈ વધુ માહિતી આપી હતી.
જય જિનેન્દ્ર. હું શૈલેષ માવ, જૈનમ કારોબારી મેમ્બર. દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ ધામધૂમથી જૈનમ દ્વારા સમસ્ત જૈન સમાજને આવરીને મહાવીર જન્મ કલ્યાણક ઉત્સવ 10 તારીખે ઉજવવા જઈ રહ્યા છે. દર વખતે ખૂબ જ બહોળી સંખ્યામાં બધા જૈનો તથા જૈનેતરો તથા 18 આલમ ખૂબ જ વિશેષ પ્રમાણમાં લાભ લઈ રહ્યો છે અને આ વર્ષે પણ તે જ પ્રમાણે લાભ લેવા જઈ રહ્યો છે. સુંદર 27 ફ્લોટ, બાળકોની વેશભૂષા, 9 સ્ટેજ બનાવ્યા છે અલગ અલગ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો માટેના. અને મણિયાર દેરાસરથી ચાલુ થઈ રાજકોટના બધા જ રાજમાર્ગોમાંથી નીકળી અને શોભાયાત્રા વર્ધમાં આપણે કોઠારિયા નાકે વિરાણીવાડીની વિરાણી ઉપાશ્રય, મોટા ઉપાશ્રયની અંદર પરિપૂર્ણ થશે. ત્યાં ધીરજ મુનિ મહારાજ સાહેબની આંબેલની ઓળી છે, તેમના નેતૃત્વમાં ધર્મસભા થશે અને ત્યારબાદ સ્વામિનારાયણ મંદિરની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં ગૌતમ પ્રસાદની દર વખતની જેમ વ્યવસ્થા કરેલી છે. ગયા વખતે અંદાજે 5,500થી 6,000 માણસોએ ગૌતમ પ્રસાદ લીધેલો હતો. આ વર્ષે પણ લગભગ અમારી અપેક્ષા 7,000થી 7,500 માણસો ગૌતમ પ્રસાદનો લાભ લેશે તેવો અંદાજ છે. બધું તેમ જ એ જ પ્રમાણે છે, પણ આ વખતેના જે ફ્લોટ છે એ બધા વિશિષ્ટ પ્રકારના છે. દર વખતે જે હોય છે એના કરતાં આખું અલગથી બધા બાળકોથી લઈ અને બધાના અલગ અલગ ધાર્મિક, પછી સાંસ્કૃતિક કાર્યક્રમોના ફ્લોટ છે, પ્લસ દેશભક્તિના ફ્લોટ છે, એવી રીતના અલગ અલગ બધા ફ્લોટ્સ આ વખતે છે. અમારી સમસ્ત જૈન સમાજ તથા રાજકોટની જૈનેતર બધી સંસ્થાઓ અને બધા નાગરિકોને ખાસ અપીલ છે કે જૈનમ તથા સમગ્ર રાજકોટ જૈન સમાજ તરફથી યોજાયેલી આ મહાવીર જન્મ કલ્યાણક યાત્રાની અંદર બહોળી સંખ્યામાં બધા જોડાય અને ખૂબ જ મોટા પ્રમાણમાં લાભ લે, તેમજ ગૌતમ પ્રસાદનો વધારે વધારે માણસો લાભ લે એવી આપ સર્વને અપીલ કરવામાં આવે છે.